સાહેબ, તકલીફ પડે ને તો હારી ના જવું, પણ એમ સમજવું કે જે સૌથી અઘરો રોલ હતો ને એ તમારા સિવાય કોઈ ભજવી શકે એમ નહોતું. દુનિયા જેને ગોડા કહે છે ને એવા જ માણસો જરૂર પડે ત્યારે કામ આવે છે. બાકી સાહેબ, પ્રોફેશનલ લોકો તો પ્રોફેશનલ જવાબ આપીને જતા રહે છે. અને આ વાત ખોટી હોય તો લખી રાખજો. શિકારી થઈને તમે જે તીર મારો છો ને એનો મને કોઈ અફસોસ નથી, પણ ચણ નાખી તમે જે ઝાડ પાથરો છો ને એ મને બહુ ખટકે છે, એટલામાં સમજી જજો. નસીબનું લખેલું બધું જ સહન કરવું પડે છે સાહેબ, કારણ કે મુશ્કેલી વેચી નથી શકાતી અને શાંતિ ખરીદી નથી શકાતી. મારેલા મેણા હજુ સુધી યાદ છે વડીલ, કંઈ ભૂલ્યા નથી અમે, બસ મોકાની રાહ જોઈને બેઠા છીએ. તમને એવો વળતો જવાબ આપીશું ને કે આવનારી સાત પેઢી પણ યાદ કરશે, અને આ વાત તમે લખી રાખજો. બધાને સમજાવતો માણસ ક્યારેય ખુદને પણ નથી સમજાવી શકતો, કારણ કે લાગણીઓ જ્યારે ગોટાળે ચડે છે ને ત્યારે ખુદની સમજણ પણ સાથ નથી આપતી. ઘડિયાળના કાંટા એના નિયમ પ્રમાણે ચાલે છે ને એટલે સૌ એની પર વિશ્વાસ કરે છે. તમે પણ નિયમ પ્રમાણે ચાલશો ને તો લોકો તમારી ઉપર પણ વિશ્વાસ કરશે. કોઈની ગરીબી જોઈને સંબંધ ના તોડતા સાહેબ, કેમ કે જેટલું માન સન્માન ગરીબના ઘરે મળે ને એટલું અમીરના ઘરે નથી મળતું. દરેક સમાજ કે પરિવારમાં એક એવી વ્યક્તિ તો હોય જ છે જે બધાને અંદરો અંદર લડાવે અને પછી કહે, મારી ઈચ્છા તો એવી છે કે બધા હળીમળીને રહે. તમારું માન જળવાય ને ત્યાં જ પગ મૂકજો સાહેબ, કેમ કે અભિમાન તો અહીં દરેકને છે, અને હારવું પડે ને તો એવી રીતે હારજો કે જીતનારને પણ જીવનભર અફસોસ રહી જાય. ભગવદ્ ગીતામાં લખ્યું છે સાહેબ, પરિવર્તનથી ક્યારેય ડરવું નહીં. જેટલું સારું તમે ખોઈ રહ્યા છો ને એનાથી લાખ ગણું સારું તમને મળશે. લોકો ગામમાં શું વાતો કરશે એ ના વિચારો સાહેબ, તમને જે ઠીક લાગે ને એ જ કરજો, કારણ કે તમારા ઘરનું કરિયાણું તમારે જાતે જ લાવવાનું છે, ગામને નહીં. કોઈની ભૂલને વધારે શોધવા જશો ને તો સંબંધ બગડશે, પરંતુ તેણે આપણા માટે શું કર્યું છે એ વિચારશો ને તો બગડેલા સંબંધો પણ સુધરી જશે.
વખાણ કર્યા વગર કોઈ ખુશ નથી થતું વડીલ, અને ખોટું બોલ્યા વગર કોઈના વખાણ નથી થતા, અને એ અમારા લોહીમાં નથી, એટલે જ કદાચ અમુક લોકો સાથે મને નથી ફાવતું.